છે અ, બંટી પટેલ, ઉમિયા મોબાઈલ એમડી.
મહત્વની વાત એ છે કે ભારતની અંદર સૌથી વધુ આઈપીઓ લેવતું સૌરાષ્ટ્ર અને રાજકોટમાં રાજકોટ મોખરે છે.
અને આજે ઉમિયા મોબાઈલનું રાજકોટમાં આઈપીઓ લિસ્ટિંગ થયું છે અને એનો અમને ખૂબ જ અ, ઉત્સાહ છે અને સારો એક લિસ્ટિંગ પ્રાઇસથી ખુલ્લો છે અને સરસ અમારા અ, આજના આઈપીઓ જે ભરાણો એને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે.
અને રાજકોટની કંપની ઉપર લગભગ ભારતના બધા રાજ્યો અને બધા સિટી ને ગર્વ છે અને વિશ્વાસ છે કે રાજકોટની કંપની છે, આમાં કઈ ભૂલ નથી.
ખાસ કરીને આપણી કંપની વિશે થોડીક પરિચય આપો અને ખાસ કરીને આજે જે આઈપીઓ ખુલ્લો છે એટલે.
એ આપણા માટે બહુ સારી વાત કહેવાય સૌરાષ્ટ્ર વાળા માટે, રાજકોટ વાળા માટે.
અ, અમારી કંપનીનો વિશે તમને આપું તો ઉમિયા મોબાઈલ અ, રાજકોટથી સ્ટાર્ટ થયું હતું અને આજે ઉમિયા મોબાઈલ ગુજરાત અને મહારાષ્ટ્ર આ બધી જગ્યાએ અમારા અ, સ્ટોર છે અને આગળ જતા અમે અ, ઘણા બધા સ્ટેટ, રાજસ્થાન છે, ઉત્તરાખંડ અ, ઉત્તરાખંડ છે, ઝારખંડ છે, અ, અ, આ ગોવા છે, એમપી છે, યુપી છે, આ બધી જગ્યાએ અમારા ધીરે ધીરે અમારા સ્ટોર અમે વધારતા જઈશું અને સરસ અ, અમે આઈપીઓ આવ્યો છે તો અમે અ, સરસ આગળના અમારા બિઝનેસના પ્લાન અમે વધારતા જઈશું અને ઘણા સરસ અમે પ્લાન પણ કરતા જઈશું.
એક તો જે આજે આ લિસ્ટિંગ સેરેમની છે, એમાં બંટીભાઈને કિશોરભાઈને વહેલું ઉઠવાનું ચાલુ થઈ જશે, કારણ કે નવ વાગે સ્પીચ હોવી પડે. અમે જે કંપની મારે લિસ્ટિંગ લિસ્ટેડ છે, યુએસ અને બોમ્બે સુપર હિલ્સ. કંપની બનાવવી સહેલી છે. પૈસા હોય, જગ્યા હોય તો કંપની બની જાય, કોઈ મોટી વાત નથી. પણ કંપનીને મેન્ટેન કરવી અને આ રીતે લઈ આવવી એ એક બહુ મોટી વાત છે, બહુ એક મોટું આર્ગ્યુમેન્ટ
સર, ફ્યુચર પ્લાન્સ શું છે? આવનારા દિવસમાં અત્યારે કેટલા આપણા સ્ટોર્સ છે, ફ્યુચર પ્લાન્સ શું છે?
કે ડોક્યુમેન્ટ્સ લેવલ અને તમે બેંક પાવર, ઘણા બધા તકલીફો આવે, ઘણી બધી મહા મહેનત થાય છે.
અ, અત્યારે આપણા બસો ને સિત્તેર સ્ટોર છે ગુજરાત અને મહારાષ્ટ્રમાં અને પ્લસ હવે આગળ અમારા અ, ઘણા બધા સ્ટેટમાં ઓપન કરવાના પ્લાન છે અને જેમ વાત કરી, મહારાષ્ટ્રમાં પણ હમણાં અમે ચાલુ અ, કરી રહ્યા છીએ અને અ, ઝારખંડ છે, એમપી છે, યુપી છે, રાજસ્થાન છે, આ બધા મોટા મોટા સ્ટેટ છે, ત્યાં પણ ઉમિયા મોબાઈલ પ્રેઝન્સ થવા શોર્ટ ટાઈમમાં જઈ રહ્યું છે, કારણ કે અ, ઉમિયા મોબાઈલ અ, એક શોર્ટ નથી પણ ઉમિયા મોબાઈલ અ, આખા ઇન્ડિયાની અંદર સ્ટોર સ્થાપન કરશે એ અમે ભવિષ્યના પ્લાનિંગ લઈને અમે ચાલી રહ્યા છીએ.
તમે એક લિસ્ટિંગ સુધી પહોંચો, એ સફરમાં ઘણી મહેનત, એ મહેનત ક્યાંય સુધી પહોંચવા ઝડપથી લો એમનું નથી પહોંચતું. એના માટે કલાક કલાક કામ કરવું પડે છે, ચોવીસ કલાક એના કંપની વિશે વિચારવું પડે છે, ત્યારે આપણે સારી કંપની અને સારું લિસ્ટિંગ કરાવવું. હું આશા રાખું છું કે ઉમિયા મોબાઈલ જે ઇન્વેસ્ટરોએ ઉમિયા મોબાઈલ ઉપર વિશ્વાસ રાખીને સારી માત્રામાં લિસ્ટિંગ કરાવ્યું છે અને આજે જે લિસ્ટ થયું છે, આવનારા ટાઈમમાં
સર, જનરલી લિસ્ટિંગ બોમ્બે અને એનએસઈમાં બિલ્ડિંગોમાં થતા હોય છે. રાજકોટ તમે લઈ આવ્યા છો, શું ભાવ?
કંપની સારો પ્રોફિટ આપશે અને ઇન્વેસ્ટરોને સારું વળતર આપશે.
અ, સૌથી અમારી ઈચ્છા હતી કે લિસ્ટિંગ બધા બોમ્બે ને એ જગ્યા કરતા હોય છે, પણ અમે આટલા વર્ષોથી રાજકોટ સાથે સંકળાયેલા છીએ ને રાજકોટ આપણા પાવન ધરતી ઉપર જો આઈપીઓનું લિસ્ટિંગ થાય તો આપણા અ, સૌરાષ્ટ્રવાળાને પણ એક આનંદનો ઉત્સાહ રહે અને અમને એ આનંદ હતો કે ભાઈ, આપણે વર્ષોથી અહીંયા જોડાયેલા છીએ તો આપણું આઈપીઓનું સેરેમનીનો પ્રોગ્રામ આપણે રાજકોટમાં કરી, જેથી આપણી સાથે બધા જોડાયેલા હોય તો બધા વ્યક્તિ આપણે અ, સમજી શકે, જોઈ શકે અને આવી શકે.
કારણ કે મોબાઈલની જરૂરિયાત જવાની છે. ડિવાઈડેડ ડિવાઈડેડ દરેક વસ્તુ ડિવાઈડેડ, ઇયરફોન દ્વારા લોકો મોબાઈલને એમ જ રાખશે, કંપની જશે, તમારા મોબાઈલ લેવાના અને લેવાના. બાકી રાજકોટ વાળાને તો ગર્વ હોય, કે તમે કંપનીમાં એને કોઈને સમજાવવાની જરૂર નથી.
એના માટે અમે રાજકોટ અમે પ્લાનિંગ આના માટેનું અમે કર્યું, કારણ કે ઘણા બધા આઈપીઓ બહાર જ થાય છે, પણ અમારી ઈચ્છા એવી હતી કે નહીં, રાજકોટમાં જ કરવું છે અને આપણે પાવન ધરતી ઉપર જ અહીંયા કરી તો એ જીવનનું આપણા માટે મહત્વનું હોય છે.
આટલું મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.